સુથારપાડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાઓનો અભાવ. કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા સુથારપાડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાઓ ના હોવાને કારણે દર્દીઓને હાલાકી વેઠવાની નોબત આવે છે. હાલ કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્મિત પામેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બ્લડ પ્રેશરની દવાઓ ઉપલબ્ધ નથી, સાથે કાનમાં દુખાવો થાય એની પણ દવાઓ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નથી. અંતરિયાળ વિસ્તારમાં સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગરીબ અને આદિવાસી લોકો ફ્રીમાં ઉપચાર કરી શકે એ હેતુથી લોકો સારવાર અર્થે હોસ્પિટલમાં આવતા હોય છે, પરંતુ દવાઓનો અભાવ અને જરૂરી સ્ટોક હોસ્પિટલમાં ના હોવાને કારણે લોકોએ મજબૂરીમાં મેડિકલ સ્ટોરમાંથી દવાઓ લેવા મજબૂર બન્યા છે. અશ્વિન ભાવર, karjan sandesh news, હરમેશ સત્યની સાથે.